નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે મિત્રો ચાર સિસ્ટમ છે અસર પહોંચાડતી જોવા મળી રહી છે. એક બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ, એક દક્ષિણ ભારતમાંથી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ, તો બીજી સિસ્ટમ મિત્રો ઉત્તર ભારતમાં મજબૂત થઈ છે અને એ સિસ્ટમ પણ ગુજરાતને અસર પહોંચાડશે. આજથી મિત્રો હવામાન વિભાગ દ્વારા નવી આગાહી છે જાહેર કરી દેવામાં આવી છે, જેમાં બંગાળની ખાડીની અંદર વાવાઝોડું છે બનશે અને આ વાવાઝોડું મધ્ય ભારત તરફ આગળ વધી અને ગુજરાત રાજ્યના ઉત્તર ભાગના જિલ્લાઓની અંદર છે વરસાદનું જોર વધારશે. આ સાથે અત્યારે મિત્રો ગણેશ ચતુર્થી નિમિત્તે ગુજરાત રાજ્યમાં વરસાદની નવી આગાહી છે જાહેર કરી દેવામાં આવી છે. ગણેશ ચતુર્થીના દિવસે એટલે કે ગુજરાત રાજ્યમાં 25, 26 અને 27 આ 5 દિવસની જે આગાહી હતી એમાં અત્યારે 26 અને 27 ઓગસ્ટ વચ્ચે ગુજરાત રાજ્યમાં છે ભારેથી ભારે વરસાદનું જોર જોવા મળવાનું છે. સાથે ભયંકર પૂરની સ્થિતિ પણ જોવા મળશે. ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે મિત્રો ગુજરાત રાજ્ય ઉપર છે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. આ સાથે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા નવી આગાહી છે જાહેર કરી દેવામાં આવી છે, તમને આજના વિડીયોમાં જણાવીશું. ગુજરાત રાજ્ય ઉપર જે અત્યારે અરબ સાગરમાંથી પવનો ફેંકાઈ રહ્યા છે એ પવનોની ગતિ પણ વધી છે, જેમાં રાત્રિ દરમિયાન હવે વરસાદનું જોર છે એ વધારે જોવા મળી રહ્યું છે. દિવસ દરમિયાન વરસાદ છે એ ઓછો પડી રહ્યો છે. ઘણા બધા જિલ્લાઓની અંદર એમાં અમદાવાદ છે, વડોદરા, સુરેન્દ્રનગર સાથે સાથે ગુજરાત રાજ્યના મધ્ય ભાગના જિલ્લાઓની અંદર દાહોદ, ગોધરા વિસ્તારોની અંદર વરસાદનું જોર વધશે. સાથે ઘણા બધા મિત્રોની કમેન્ટ હતી કે ગુજરાત રાજ્યમાં હજી પણ વરસાદ છે એ એમના જિલ્લાની અંદર પડી રહ્યો નથી, પરંતુ આજના વિડીયોમાં તમને માહિતી જણાવી દઈશું કે તમારા જિલ્લાની અંદર પણ વરસાદ પડશે. તો આ પ્રકારની અત્યારે લેટેસ્ટ માહિતી આવી ગઈ છે. વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરમ અને મિત્રો વિજયવાડા વિસ્તારની અંદર એક સિસ્ટમ જબરદસ્ત બની છે અને આ જબરદસ્ત સિસ્ટમ પાછળ બંગાળની ખાડી છે એ હોઈ શકે અને બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ બની છે એ વેલમાર્કની અંદર પરિવર્તિત થઈ ગઈ છે. વેલમાર્કવાળી સિસ્ટમ ડિપ્રેશનમાં બનશે અને આ ડિપ્રેશન હવે ગુજરાત તરફ આવશે, એટલે કે ઓડિશા તેમજ પૂર્વ ગુજરાત સાથેના વિસ્તારો સુધી છે એ વરસાદની સિસ્ટમ પહોંચતી જોવા મળશે. સાથે પૂર્વ ભારતના ભાગ જેમાં ઉત્તર પૂર્વીય ભાગના વિસ્તારોની અંદર વરસાદનું જોર વધારે જોવા મળી રહ્યું છે. આ જ વરસાદનું જોર ગુજરાત રાજ્યમાં 26 અને 27 ઓગસ્ટ વચ્ચે આવવાની સંભાવના પૂરેપૂરી દર્શાવવામાં આવી રહી છે. આ સાથે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ઉત્તર ભારતમાં એટલે કે જમ્મુ કાશ્મીર લાગુના વિસ્તારની અંદર એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે. આ સર્ક્યુલેશન સિસ્ટમ છે એ ધીમે ધીમે સિસ્ટમનો યુટર્ન દક્ષિણ ભારત તરફ થશે, એટલે કે મધ્ય ભારતમાં સૌપ્રથમ આ સિસ્ટમની અસર પહોંચશે. ત્યાર પછી જો આ સિસ્ટમનો યુટર્ન થાય અને અરબ સાગર તરફ જાય તો ગુજરાતના દક્ષિણી ભાગના વિસ્તારો અને સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર વરસાદનું જોર વધશે. તેમજ મિત્રો આજના વિડીયોની અંદર તમને જણાવી દઈશું કે ગુજરાત રાજ્યમાં 26 ઓગસ્ટના રોજ કયા કયા જિલ્લાઓની અંદર વધારે વરસાદ પડવાની આગાહી દર્શાવવામાં આવી રહી છે. કારણ કે જો તમે કોઈ પણ જગ્યાએ બહાર ફરવા જવાનો પ્લાન બનાવતા હોય અથવા તો ગણેશ ચતુર્થી આવી રહી છે તો ગણેશ ચતુર્થીના દિવસ નિમિત્તે જો તમે કોઈ પણ પ્રકારના નવા કામ અથવા તો નવા તમે બહાર જવાના માંગતા હોય તો ખાસ કરીને આજનો વિડીયો તમે છેલ્લે સુધી જોઈ લેજો. અને જે પણ મિત્રો નવા છે અમારી આ Total Mahiti YouTube channel પર, એ દરેક મિત્રોને ખાસ વિનંતી, ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને ખાસ તમે નીચે કમેન્ટમાં એક જણાવી દેજો કે તમારા જિલ્લાની અંદર અત્યારે વરસાદ પડી રહ્યો છે કે નહીં, એ તમે જણાવી દેજો, જેથી કરી બીજા મિત્રો સુધી માહિતી પ્રોપર પહોંચી જાય. હવે તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની સ્થિતિ છે મજબૂત થઈ છે અને અમુક જિલ્લાઓની અંદર અત્યારે છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ છે જોવા મળી રહ્યો છે, તો કેટલાક જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદની પણ પૂરેપૂરી સંભાવના દર્શાવવામાં આવી રહી છે. જે આગાહી કરવામાં આવી રહી છે અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા, એમાં દર્શાવવામાં આવ્યું છે કે કચ્છ સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદ છે એ હજી પડવાનો બાકી છે, કારણ કે અત્યારે રાજસ્થાન અને જોધપુર લાગુના વિસ્તારમાંથી એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ, જેને આપણે લો પ્રેશર વાળી સિસ્ટમ પછી કહીશું, પહેલાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન વાળી સિસ્ટમ કહીશું, કારણ કે પવનની ગતિ ગુજરાત રાજ્ય ઉપર છે અત્યારે ભારેથી અતિભારે જોવા મળી રહી છે, જેમાં સૌરાષ્ટ્રના દક્ષિણી ગુજરાતના વિસ્તારથી લઈ અને પશ્ચિમી ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓ વચ્ચે ભાવનગર, ગીર સોમનાથ, વેરાવળ, પોરબંદર, અમરેલી, જામનગર, જુનાગઢ, વેરાવળ સાથે દ્વારકા અને સલાયા, ભાણવડ અને ગુજરાત રાજ્યના મધ્ય ભાગના વિસ્તારો ગોંડલ, જસદણ, બોટાદ, અમરેલી આ જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ છે એ છૂટોછવાયો પડ્યો છે, કારણ કે ગઈ કાલના રોજ છે આ જિલ્લાઓની અંદર વરસાદનું જોર અતિ ભારે જોવા મળ્યું હતું. બીજી બાજુ જોઈએ તો મિત્રો બંગાળની ખાડીની લો પ્રેશર વાળી સિસ્ટમ છે એનો ઘેરાવો મજબૂત થયો છે. અહીંયા તમે જોઈ શકો છો, તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો, અહીંયા લો પ્રેશર સિસ્ટમ વેલમાર્કની અંદર પરિવર્તિત થઈ છે અને વેલમાર્ક વાળી સિસ્ટમ હવે ડિપ્રેશન બનશે. ડિપ્રેશન વાળી સિસ્ટમ છે એ સાયક્લોનિક સર્ક્યુલેશન બનતાની સાથે વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરમ, હૈદરાબાદ સાથે આંધ્રપ્રદેશના વિસ્તારો હોય કે જબલપુર, આ સાથે રાયપુર, નાગપુર અને જે મધ્ય ભારતના જે વિસ્તારો છે, રાજ્યો છે, એ વિસ્તારની અંદર ઇન્દોર હોય કે પછી બારવાળ હોય, જલબલ હોય, સાથે સાથે દાહોદ લાગુના વિસ્તારો સુધી આ વરસાદની સિસ્ટમ છે છૂટાછવાયા ભાગરૂપે છે જોવા મળી રહી છે. બીજી એક સિસ્ટમ છે એ મિત્રો તમે જોઈ શકો છો એ પ્રમાણે પૂર્વ ભારતના ભાગોની અંદર એટલે કે ઓડિશા લાગુના વિસ્તારથી છે એ આગળ જોવા મળી રહી છે. હવે તમને વિવિધ મોડલોના ભાગરૂપે દર્શાવે તો અત્યારે એક વાવાઝોડું પણ છે એ લોસ, વિયેતનામ અને મિત્રો થાઈલેન્ડ લાગુના વિસ્તારોની અંદર છે એ વાવાઝોડું પહોંચી ગયું છે. આ વાવાઝોડું પશ્ચિમી બંગાળના વિસ્તારો સુધી છે એ પહોંચતાની સાથે વરસાદનું જોર વધશે, કારણ કે ભારત દેશમાં અત્યારે ત્રણ સિસ્ટમો મજબૂત થઈ છે. એક સિસ્ટમ છે એ બંગાળની ખાડીની લો પ્રેશરવાળી સિસ્ટમ, એક અરબ સાગરમાં મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારની સિસ્ટમ અને એક સિસ્ટમ છે એ ઉત્તર ભારતમાં જોવા મળી છે. આમ ત્રણેય પ્રકારની સિસ્ટમ છે ગુજરાતને અસર પહોંચાડતી જોવા મળી રહી છે, પરંતુ એ પહેલા વરસાદને લઈને નવી આગાહી છે જાહેર કરવામાં આવી છે. એક વાવાઝોડાની માહિતી અત્યારે તમને મળી રહી છે.
અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, વિવિધ મોડલોના ચાર્ટ રૂપે તમને દર્શાવીશું કે આ વાવાઝોડું છે શું ખરેખર બંગાળની ખાડી તરફ આવશે, શું આ વાવાઝોડાની અસર છે ગુજરાતને થશે, શું આ વાવાઝોડું ભારત દેશના રાજ્યો સુધી છે પહોંચશે. તો મિત્રો, તમને દર્શાવી દઈએ તો અત્યારે આ વાવાઝોડાનું નામ છે એ આપવામાં નથી આવ્યું, કારણ કે આ વાવાઝોડું છે જ્યારે પણ બંગાળની ખાડી અથવા તો ભારત દેશના સરહદી સીમા સુધી પહોંચે અથવા દરિયાઈ વિસ્તાર સુધી, દરિયાઈ સીમા સુધી પહોંચે ત્યારે એમનું નામ છે એ વિવિધ મોડલો દ્વારા અથવા તો હવામાન વિભાગ દ્વારા છે એ નામ જાહેર થતું હોય છે. પરંતુ આ વાવાઝોડું અત્યારે છે એ તમે જોઈ શકો છો એ પ્રમાણે વિયેતનામ છે, સાથે મ્યાનમાર છે, થાઈલેન્ડ છે, આ દેશોની વચ્ચે છે એ ઉપસ્થિત થતું જોવા મળી રહ્યું છે. 26 અને 27 તારીખના રોજ આ વાવાઝોડું છે એ જમીન ઉપર આવશે અને એની પણ અસર છે એ મોટા ભાગની અસર છે એ દર્શાવવામાં આવી છે. પરંતુ જો આ વાવાઝોડું નબળું પડી જાય તો 27 ઓગસ્ટ સુધીમાં છે એ ગુજરાત તરફ આવતી જે વરસાદી સિસ્ટમ છે બંગાળની ખાડીમાંથી એ મજબૂત થશે, કારણ કે આ વાવાઝોડા જે ભાગરૂપે છે એ વરસાદ ધીમો પડી જાય તો બંગાળની ખાડીમાં લો પ્રેશર અત્યારે સર્જાતું જોવા મળી રહ્યું છે અને એ લો પ્રેશર સિસ્ટમ છે એ વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરમ તેમજ અલ્હાબાદ છે, નાગપુર છે, એ વિસ્તારોની અંદર અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે વાદળોનો ઘેરાવો સતત છે એ ટ્રફ, મોન્સૂન ટ્રફ તરીકે છે આગળ વધતો જોવા મળી રહ્યો છે. હવે આ જ વાદળોનો ઘેરાવો તમે અહીંયા સેટેલાઇટ પિક્ચરના આધારે જોઈ શકો છો. તેમાં ભારત દેશના દરેક વિસ્તારની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ છે એ જોવા મળી રહ્યું છે અને આ વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદનું જોર પણ અતિ ભયંકર છે એ ગુજરાત રાજ્ય ઉપર સાબિત થઈ રહ્યું છે. 2 થી 3 દિવસ પહેલા પણ આગાહી આપણે જાણી હતી કે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ મજબૂત થશે, હજી પણ અતિ ભયંકર વરસાદનું જે જોર છે એ જોવા મળશે, પૂરની સ્થિતિ જોવા મળશે, એ પ્રકારનો વરસાદ તો પડ્યો છે. સાથે વરસાદીય વાતાવરણની સિસ્ટમ છે એના ઘેરાવા મજબૂત થતાની સાથે બંગાળની ખાડીની લો પ્રેશરવાળી સિસ્ટમ છે એના અસર કરતા જે અહીંયા જોઈ શકો છો તમે આ વાવાઝોડાનું નામ અત્યારે છે જાહેર થઈ ગયું છે. વાવાઝોડાનું નામ શું આપવામાં આવ્યું તમને દર્શાવી દે તો આ વાવાઝોડાનું નામ છે કાજીકી. કાજીકી વાવાઝોડું છે અત્યારે મજબૂત સ્થિતિમાં જોવા મળી રહ્યું છે, જેમાં તમે જોઈ શકો છો એ પ્રમાણે 26 અને 27 તારીખ સુધીમાં આ વાવાઝોડું અહીંયા છે. વિનહ છે તેમજ લોસ છે, લોસ લાગુના દેશો જે આપણે આ જે વિસ્તારો છે એનાથી આપણે અંજાણ છીએ, કારણ કે આ વરસાદ છે એ ખૂબ મજબૂત થતો જોવા મળે છે. હવે મિત્રો, એક વાવાઝોડું છે એ તમે અહીંયા જોઈ શકો છો કે એ વાવાઝોડાનો ઘેરાવો આમ જોવા જઈએ તો અત્યારે 4 વાવાઝોડા છે સક્રિય થયા છે. એક વાવાઝોડું આ દિશા તરફ જોવા મળી રહ્યું છે, એ આપણાથી ખૂબ દૂર છે. એક વાવાઝોડું છે એ તમે અહીંયા જોઈ શકો છો તો અહીંયા પેસિફિક હિન્દ મહાસાગરના દરિયામાં સતત વાવાઝોડા છે એ બનતા હોય છે. આ વાવાઝોડા વચ્ચે છે આપણે માહિતી આપણે ગુજરાત રાજ્ય માટેની લેવાની છે, આ વાવાઝોડા માટેની નથી લેવાની. અહીંયા તમે જોઈ શકો છો એક ટ્રફ મજબૂત થયો છે અને આ ટ્રફ છે એ ખાસ કરીને ગુજરાત તરફ આગળ વધતા સિસ્ટમોના ઘેરાવાને છે એ અસર પહોંચાડી શકે છે. તેના કારણે આ મોન્સૂન ટ્રફનો એક જે છે એ કહી શકાય કે એક પ્રકારનો વરસાદીય રાઉન્ડ છે. આ વરસાદીય રાઉન્ડની અંદર ઘેરાવો છે એ આગળ વધતો જોવા મળી શકે છે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો કાજીકી વાવાઝોડું છે એ હજી પણ બહુ દૂર છે. આ વાવાઝોડું ખાસ મોટા પ્રકારની અસર છે એ બતાવતું જોવા મળતું નથી, એટલે તમે છે એ બાબતે ખાસ ધ્યાન રાખજો. હવે આ વાવાઝોડા માટેનો ટ્રફ છે એ પણ નક્કી થઈ ગયો છે. અહીંયા તમે લગભગ જોઈ શકતા હશો. તો આ પ્રકારનો ટ્રફ છે મ્યાનમાર, થાઈલેન્ડ લાગુના વિસ્તારોની અંદર છે એ આવતીકાલ સુધીમાં પહોંચશે. આજે 11 વાગ્યા સુધીમાં, રાત્રિના 11 વાગ્યા સુધીમાં છે એ આ વાવાઝોડું છે એ ખૂબ દૂર છે, પરંતુ જે દક્ષિણી ભારત અને દક્ષિણી વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યો હતો એ વરસાદનો ઘેરાવો છે એ દક્ષિણ ભારત તરફથી આગળ વધતો જોવા મળી રહ્યો છે. આ સાથે મિત્રો ભારત દેશનું સેટેલાઇટ ઇમેજ જોઈ શકો છો તમે. અહીંયા સેટેલાઇટ દ્વારા જે પ્રાપ્ત થતી માહિતી છે, જે ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા જાહેર કરેલી છે માહિતી. આ માહિતી હવામાન વિભાગ દ્વારા જ્યારે શેર કરવામાં આવી ત્યારે ગુજરાત રાજ્ય ઉપર વાતાવરણ કંઈક આ રીતનું હતું. અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર વાદળછાયું વાતાવરણ છે અને પવનોની ગતિ છે અતિ ભયંકર જોવા મળી રહી છે. બીજી બાજુ જોવા જઈએ તો દક્ષિણ ભારતમાં અત્યારે વરસાદની સિસ્ટમ સાવ ઓછી દર્શાવવામાં આવી રહી છે, કારણ કે દક્ષિણ ભારતમાં અત્યારે વરસાદ છે એ નહીવત જેવો જોવા મળી રહ્યો છે. હવે એક બીજી માહિતી તમને દર્શાવી દઈએ તો અહીંયા તમે જોઈ શકો છો આ જે બંગાળની ખાડી છે ત્યાંથી લઈ અને દક્ષિણ ભારત તરફ, એટલે કે બંગાળની ખાડીથી દક્ષિણ ભારત તરફના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદીય સિસ્ટમનો વાદળછાયો વાતાવરણના ઘેરાવો છે એ બનતો જોવા મળી રહ્યો છે. હવે આ વાદળછાયો વાતાવરણ છે એના વચ્ચે વરસાદનું રાઉન્ડ છે એ પણ અતિ ભયંકર છે સાબિત થશે અને આ વરસાદના રાઉન્ડ વચ્ચે ગુજરાતનું પણ જે વાતાવરણ છે એ ધમરોળતું જોવા મળશે, કારણ કે વિવિધ આગાહીકારો દ્વારા જે માહિતી આપવામાં આવી છે, અગાઉ પણ આપણે માહિતી જાણી છે, એમના દ્વારા માહિતી તમને જણાવીએ. હવે મિત્રો હવામાન વિભાગ દ્વારા જે 25 ઓગસ્ટના રોજ બુલેટિન જાહેર કર્યું છે, બુલેટિનમાં તમે જોઈ શકો છો ગુજરાત પ્રદેશ અને સૌરાષ્ટ્ર કચ્છમાં ચોમાસું સક્રિય હતું. ગુજરાત પ્રદેશના જિલ્લાના સુરત, સાબરકાંઠા, છોટાઉદેપુર, તાપી, વડોદરા, અરવલ્લી, પાટણ અને બનાસકાંઠા જેવા છૂટાછવાયા સ્થળો ઉપર ભારે વરસાદ પડ્યો. ગુજરાત પ્રદેશ અને સૌરાષ્ટ્ર કચ્છમાં મોટાભાગના સ્થળો ઉપર વરસાદ પણ પડ્યો. હવે સિન્ટ્રોપિક્સ સિચ્યુએશન શું છે? તો સિન્ટ્રોપિક્સ સિચ્યુએશનમાં તમે જોઈ શકો છો, એક તો દરિયાઈ સપાટી ઉપર ચોમાસાનો પ્રવાહ છે એ બિકાનેર, જયપુર, આગ્રા, પ્રયાગરાજ, ડાલ્ટનગંજ, જમશેદપુર, દીઘા ત્યાંથી દક્ષિણ પૂર્વ તરફ બંગાળની ખાડીમાં પસાર થઈ રહ્યો છે. હવે દક્ષિણી હરિયાણા અને નજીકના ઉત્તર પૂર્વ રાજસ્થાન ઉપર ઉપલા હવા ચક્રવાતી પરિભ્રમણ, એટલે કે આપણે એને અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન કહીએ છીએ.
એ પરિભ્રમણ અને સરેરાશ સમુદ્ર સપાટીથી 5.8 કિમી સુધી વિસ્તરેલું છે અને ઊંચાઈ સાથે દક્ષિણ તરફ ઝુકાવ કરી રહ્યું છે. આ સાથે દક્ષિણ ઉત્તર પ્રદેશ અને નજીકના ઉત્તર મધ્ય પ્રદેશના મધ્ય ભાગો ઉપર લો પ્રેશર છે એ વિસ્તાર ઓછો સ્પષ્ટ થયો છે. જોકે ઉપરોક્ત ચક્રવાતી પરિભ્રમણ સાથે ટકરાયેલી ઉપલા હવા ચક્રવાતી પરિભ્રમણ ભેળ ગયું છે. ઓડિશા, પશ્ચિમ બંગાળના દરિયાકાંઠા ઉપર, ઉત્તર પશ્ચિમી બંગાળની ખાડી ઉપર ઉપલા હવા ચક્રવાતી પરિભ્રમણ સરેરાશ સમુદ્ર સપાટીથી જે દૂર છે, પરંતુ એના કરતાં તમને સપ્ટેમ્બર મહિનાની પહેલી તારીખ સુધી, એટલે કે સપ્ટેમ્બર મહિનો શરૂ થાય ત્યાં સુધીમાં હવામાન અંગે પૂર્વાનુમાન જે લગાવવામાં આવી રહ્યું છે એ દર્શાવી દઈએ. ખાસ કરીને અહીંયા મેપ તમે જોઈ શકો છો વિવિધ મોડલોના ચાર્ટ રૂપે કે મેઘગર્જના સાથે, એટલે કે થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથેના મેપ છે તમે અહીંયા જોઈ શકો છો. મેપમાં તમે ખાસ કરીને ચેક કરી લો, કારણ કે કચ્છ, મોરબી, ગીર સોમનાથ સાથે સાથે બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ પડી શકે, પરંતુ છૂટાછવાયા સ્થળો ઉપર હળવોથી મધ્યમ મેઘગર્જના સાથે હવામાન અંગે છે એ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાય એ માટેની આગાહી છે કરવામાં આવી રહી છે. હવે આ જે આગાહી અત્યારે કરવામાં આવી રહી છે, ગુજરાત ઉપર વરસાદનું જોર વધારતી આગાહી છે કરવામાં આવી રહી છે. સાથે મિત્રો બીજી પણ તમને માહિતી જણાવી દઈએ તો અત્યારે ભારે વરસાદની ચેતવણી નકશા સ્વરૂપે આપવામાં આવી છે. આ ભારે વરસાદના નકશાની જે ચેતવણી છે એમાં અત્યારે ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ છે એ મજબૂત થતી જોવા મળી રહી છે. એમાં પણ મોરબી છે, સાથે નવસારી છે, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી આ જિલ્લાઓની અંદર અત્યારે છે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે ગુજરાત રાજ્યના 4 જિલ્લાઓની અંદર અત્યારે ઓરેન્જ એલર્ટ છે જે સાબિત થયું છે. હવે આ 4 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જે આપવામાં આવ્યું છે એના કરતાં બીજા અન્ય વિસ્તારોની અંદર અત્યારે યલો એલર્ટ છે, જેમાં કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા તેમજ ખાસ કરી પાટણ વિસ્તાર છે, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, વડોદરા, બોટાદ અને ભાવનગર સુધીના વિસ્તાર જે સૌરાષ્ટ્રના પશ્ચિમી ભાગના વિસ્તારોથી નજીકના વિસ્તારો છે. એમાં 4 જિલ્લાઓની અંદર અત્યારે મિત્રો વરસાદની કોઈ પણ શક્યતા દર્શાવવામાં નથી આવી, એટલે કે આ જિલ્લાઓની અંદર વરસાદ અગાઉ પડી ગયો. તેમાં અમરેલી છે, જુનાગઢ છે, ગીર સોમનાથ, દીવ છે અને પોરબંદર છે. આ 4 જિલ્લાઓની અંદર છે એ વરસાદ 2 દિવસ પહેલા પડી ગયો છે. ભારેથી ભારે ધોધમાર વરસાદ પડ્યો હતો, જેના કારણે આ જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ છે એ નબળી જોવા મળી રહી છે. હવે બીજા અન્ય વિસ્તારોની વાત કરવામાં આવે તો કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર તેમજ બોટાદ, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જુનાગઢ આ જિલ્લાઓની અંદર વરસાદ છે એ સાવ ઓછો દર્શાવવામાં આવી રહ્યો છે, એટલે કે વરસાદ નહીવત જેવો પણ દર્શાવવામાં આવ્યો છે. તો આ પ્રકારે વરસાદની છે એ સ્થિતિ છે. અત્યારે ગુજરાત રાજ્યમાં રેડ એલર્ટ કે પછી અતિ ભારે વરસાદની છે એ કોઈ ચેતવણી નથી.
જે આપણે મિત્રો વિડીયોના શરૂઆતમાં જોયું હતું એ વરસાદનું પૂર્વાનુમાન છે એ થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે અને જે હેવી રેન ફોરકાસ્ટની જે આગાહી અગાઉના સમયમાં કરવામાં આવી હતી એ પ્રકારની માહિતી હતી. હવે મિત્રો, સમગ્ર ગુજરાત રાજ્યમાં વરસાદ વરસશે, કારણ કે સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતમાં બારે મેઘ ખાંગા થશે. રવિવાર સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત સુધી વરસાદ પડ્યો. સોમવારે પણ આ જિલ્લાઓની અંદર વરસાદ પડ્યો. હવે આજે મંગળવાર અને 26 ઓગસ્ટના રોજ ગુજરાત રાજ્યમાં અમદાવાદ સાથેના જિલ્લાઓની અંદર વરસાદનું હવામાન વિભાગે છે અતિભારે વરસાદની છે એ જાહેરાત કરી છે. હવામાન વિભાગે મંગળવાર 26 તારીખે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી, જેમાં બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા અને ભાવનગરમાં અતિભારે વરસાદની આગાહી રહેલી છે. આ સાથે અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર, પાટણ, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે યલો એલર્ટ છે જાહેર કરવામાં આવ્યું છે. ગણેશ ચતુર્થી અને પર્યુષણના પવિત્ર દિવસોમાં પણ વરસાદ મન મૂકીને વરસી શકે છે. તહેવારોના પ્રસંગે લોકો મોટી સંખ્યામાં બહાર નીકળે છે. એવા સમયમાં વરસાદને કારણે કાર્યક્રમો વિક્ષેપ આવવાની અને જીવન જરૂરી જે અસર છે એ થવાની શક્યતા ખૂબ રહેલી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે હવામાન અંગેની આગાહી આપી છે કે જેમાં તેમણે કહ્યું છે કે 30મી ઓગસ્ટ સુધીમાં અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. માછીમારોને 5 દિવસ દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે. તો મિત્રો, અત્યારે આપણે જે આગાહી માહિતી અને વિડીયો જોઈ રહ્યા છે તમને સારી લાગ્યો હોય, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો છે.